નમસ્કાર દર્શક મિત્રો, સુપરસ્ટાર Vikram Thakor અને mamta Soniની જોડી ખૂબ જ પ્રચલિત અને બહુ જાણીતી છે. દર્શક મિત્રો, mamta Soni અને વિક્રમ ઠાકોરે ઘણી બધી ફિલ્મો સાથે કામ કર્યું છે અને હવે એ સાથે નથી જોવા મળતા. દર્શક મિત્રો, એવું શું કારણ છે કે mamta Soni અને Vikram Thakor સાથે કામ નથી કરતા અને ઇન્ટરવ્યૂમાં Vikram Thakor શું બોલ્યા હતા mamta Soni સાથે કામ કરવા બાબતે, તો આ વિડીયોમાં આપણે વાત કરીએ. એ પહેલાં તમે કમેન્ટના માધ્યમથી કહી દેજો કે કઈ ફિલ્મ તમને mamta Soni અને વિક્રમ ઠાકોરની ગમી હતી. આમ તો દર્શક મિત્રો, mamta Soniએ Vikram Thakor સાથે ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે, પણ હવે જોવા નથી મળતા. Vikram Thakor હવે શ્વેતા સેન, નેહા સુથાર જેવા અલગ અલગ હિરોઈન સાથે કામ કરતા જોવા મળે છે. તો ચાલો દર્શક મિત્રો, હવે જાણી લઈએ mamta Soni Vikram Thakor સાથે કેમ કામ નથી કરતા અને ઇન્ટરવ્યૂમાં વિક્રમ ઠાકોરે શું કીધું હતું. તો ઇન્ટરવ્યૂમાં વિક્રમ ઠાકોરે કીધું હતું કે અમે ખેડૂત એક રક્ષક ફિલ્મ માટે mamta Soniને મળવા ગયા હતા, પણ કોઈ કારણોસર એમને ના પાડી દીધી હતી. એવું નથી દર્શક મિત્રો કે mamta Soni આગળના ફિલ્મોમાં કામ નહીં કરે અને એમના પ્રોડ્યુસર સાથે mamta Soniને મુલાકાત કરી હતી, પણ ના કહી દીધું હતું.